નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ડાંગ જિલ્લામાં સાપુતારાના તલેટીમાં આવેલ નડગચોડ ગામે કોલકાતાના બોગસ તબીબોનો રાફડો ફાટ્યો. ગરીબ આદિવાસીઓને વિશ્વાસ લઈ લેતા હોય છે અને કોઈ પણ જાગૃત નાગરિકો જ્યાં હોય તો ગામ લોકોને આગળ કરી હાથ પેસારો કરીને જણાવતા હોય છે કે પરવાનગી વગર મારા દવાખાને આવવાનું નથી એમ જણાવતો નગરચોડ ગામે વસતો કલકત્તાનો રહેવાસી બોગસ તબીબો. તો ડાંગ જિલ્લાના આરોગ્ય અધિકારી ડોક્ટર હિમાંશુ ગામિત જેવા તળિયા ઝાટક તપાસ હાથ ધરશે ક્યારે? જો નગરચોડ ખાતે વસતો તબીબની ડિગ્રી ધરાવતો છે કે કેમ એની પણ તપાસ કરવી જરૂરી. હાલ ચાલતું દવાખાનું કે કારખાનું, એકે સાથે ખાટલા પણ લાઈન બંધ તો બોટલો પણ ચડાવવામાં આવે છે, તેની પણ તસવીર નજરે પડે છે. તો શું નગરચોડ ગ્રામ પંચાયતમાં નોંધણી કરવામાં આવી છે કે નથી? જો નોંધણી કરવામાં આવેલ હોય તો આ કલકત્તાના તબીબનું મુખ્ય વતન કયું અને ડાંગ જિલ્લા લાવ્યો કોણ? જો કોઈને વધુ પડતી જાનહાનિ થશે તો એની જવાબદારી રહેશે કોની? ડાંગ જિલ્લામાં બોગસ તબીબો સામે જિલ્લા પંચાયતના આરોગ્ય અધિકારી જેવા ડાંગ જિલ્લાના ગરીબ પરિવારોને જાનહાનિ ન પહોંચે તે પહેલા તળિયા ઝાટક તપાસ હાથ ધરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે એવી લોકોમાં માંગ ઉઠવા પામી છે. Reporter Ramesh Mahala, Tehelka News, Dang.